યાત્રા નંબર 2, આ રાષ્ટ્રીય યાત્રા એ સંવિધાન દિવસ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર આ મહાનિર્વાણના દિવસે આ નીકળવાની છે. આ યાત્રા સરદાર સાહેબના કર્મસ્થળ એ કરમસદથી કેવડિયા એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી અંદાજે 152 કિમી સુધી આ યાત્રા ચાલવાની છે. કુલ 11 દિવસ યાત્રા ચાલશે. પ્રતિદિન 15થી 17 કિલોમીટર સુધી આ યાત્રા ચાલવાની છે. સમગ્ર દેશમાંથી જિલ્લા દીઠ 4 યુવાનો જુદી જુદી વાહિની દ્વારા આ યાત્રામાં જોડાશે. એટલે આખા દેશભરમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી રોજના 400-500 કરતાં વધારે યુવાનો આ યાત્રાની અંદર જોડાય અને જે યુવાનો આ યાત્રામાં જોડાયા છે એમને છેક સુધી રહેવું હોય તો છેક સુધી, પણ મિનિમમ 2 દિવસ સુધી એ બીજા રાજ્યોમાંથી આવેલા યુવાનો આ યાત્રામાં જોડાશે. દરેક પડાવ પર આજુબાજુના ગામના લોકો પોતાની વિશેષતાઓ સાથે જોડાશે. મેં કીધું એમ કે આ યાત્રા દરમિયાન કરમસદથી કેવડિયા એ દરેક લોકો સામયું લઈને પોતાનું સ્વાગત કરે. જે રીતે અમે જીતુભાઈ, મનસુખભાઈ માંડવિયાએ બધાએ જે રીતે મિટિંગ લીધી અને જે રીતે લોકોનો ઉત્સાહ હતો અને અમે લોકો કે સામેથી યાત્રાનું સ્વાગત કરવા માટે જઈશું. ઘણા કીધું કે જ્યારે અમારા ગામમાંથી યાત્રા પૂર્ણ થાય એટલે અમે યાત્રાને વળાવવા માટે જઈશું અને બીજા ગામ જ્યારે સામયું લઈને આવ્યા હોય એ તે યાત્રા એમને આપીશું. આ બધા જ લોકોનો રાત્રિ નિવાસ પણ વ્યવસ્થા મુજબ ત્યાંની કોઈ આશ્રમ શાળા હોય, ત્યાંની શાળા હોય, અમુક ગામોએ તૈયારી બતાવી છે કે અમે આ યાત્રામાં ચાલનારા યુવાનોને એ અમારા ત્યાં રાખીશું. આ રીતે વિવિધતા કરી અને કઈ રીતે એકતા થાય એ પ્રમાણેના દર્શન થાય એ મુજબ આ કર્યું છે. આ યાત્રા દરમિયાન કેન્દ્રીય મંત્રીમંડળમાંથી પણ રોજે રોજ કોઈને કંઈ મંત્રીમંડળ, રાષ્ટ્રીય નેતૃત્વ સંગઠનમાંથી પણ કોઈને કોઈ લોકો આ યાત્રા દરમિયાન જોડાય અને અન્ય રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને પણ અમે લોકોએ આમંત્રણ આપ્યું છે. અત્યારે કેવડિયા ખાતે જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, આ 15 તારીખ સુધી જે કાર્યક્રમ ચાલવાનો છે એમાં પણ અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રી પણ ત્યાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષો સંગઠનના માધ્યમથી પણ દરેક રાજ્યના એક કલ્ચરલ કાર્યક્રમ પણ ત્યાં થઈ રહ્યા છે અને ત્યાં પણ અલગ અલગ લોકો યાત્રામાં જોડાઈ રહ્યા છે, ત્યાંના કલ્ચરલ કાર્યક્રમમાં જોઈ રહ્યા છે. એવી જ રીતે આ યાત્રામાં એ દેશભરના તમામે તમામ મુખ્યમંત્રીશ્રીને માન્ય ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ તરફથી આમંત્રણ આપવામાં આવ્યા છે. અમે આહવાન પણ કર્યું છે કે આવો સૌ ભેગા થઈ આપણે એકતાના દર્શન કરીએ.